નમસ્કાર મિત્રો, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભીમપલાસી રાગ જે સંપૂર્ણ કર્યો છે, તો એ આખો રાગ તાલ સાથે, એની આરો આરો પકડ નહીં લેવાની, તાલ સાથે સ્વરમલિકા, એની દુગુન ચીજગીત, એની દુગુન, સ્થાયીના આલાપ, સ્થાયીની તાન, અંતરાના આલાપ અને અંતરાની તાન, આખું સળંગ આપણને તાલ સાથે વગાડતા આવડે એવી કોશિશ કરવાની છે. તો હું તમને આખો રાગ વગાડીને બતાવી દઉં છું. સળંગ એ જ તમારે આખો સળંગ વગાડવાની પ્રેક્ટિસ કરવાની છે. આપણે ત્રણે ત્રણ રાગ જે ચાલી ગયા છે એ ત્રણે ત્રણ રાગ તમને સળંગ આખા સળંગ વગાડતા આવડવા જોઈએ. મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે સા પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ રે સા મ ગ રે સા ની સા ગ મ પ મ પ ની ધ પ પ ની સા સા ની ધ મ પ પ ની ધ પ મ ગ રે પ ની પ ની સા ની સા સા પ ની સા ગ રે સા ની સા સા રે સા ની ધ પ મ પ પ ની ધ પ મ ગ રે સા. ભજ મન નિસદિન શ્યામ સુંદર સુખ સાગર હરિ શ્રી રાધાવર સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપાનિત નિજ ભક્તન પર. ભજ મન નિસદિન શ્યામ સુંદર સુખ સાગર હરિ શ્રી રાધાવર સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપા નિત નિજ ભક્તન પર. ભજ મન સદિન શ્યામ સુંદર ની ની પ ની સા ની સા મ ગ રે સા આ આ ભજ મન નિસદિન શ્યામ સુંદર નિ સા ગ મ પ ગ મ ગ રે સા નિ સા ગ મ પ ની ધ પ ગ મ આ ભજ મન નિસદિન શ્યામ. નિ સા ગ મ પ ની ધ પ મ ગ રે સ સા ની ધ પ મ ગ રે સ ની સા ગ મ પ ની સા પ ની સા આ ભજ મન નિસદિન શ્યામ સુંદર. નિ સા ગ મ પ ની સા સા ની ધ પ મ ગ રે સ સા ની ધ પ મ ગ રે સ સા ની ધ પ મ ગ રે સ આ આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સા ની પ ની સા પ ની સા ગ રે ની સા આ આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પ મ ગ મ પની પની સા આ આ સકલ જ સકલ જગત કે જીવન ધન પ્રભુ સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ પ ની સા ગ રે સા ની સા સા ની ધ પ ગ મ પ ની આ આ સકલ જ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સા ની પ ની પ મ ગ મ પ ની પ ની સા પ ની સા પ ની સા પ ની સા ની ધ પ મ ગ રે સા આ આ સકલ જગત કે જીવન ધન પ્રભુ કરત કૃપાનિત નિજ ભક્તન પર ભજ મન નિસદિન ભજ મન નિસદિન ભજ મન નિસદિન શ્યામ સુંદર.
ર. ઓકે મિત્રો, તો આ રીતના આખો રાગ તમે સળંગ વગાડી શકો તાલ સાથે. જો તાલ સાથે તમને આખો રાગ વગાડતા ના ફાવતું હોય તો મને તમે વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, તો હું તમને ફરીથી આખો જ આ રાગ તાલ સાથે વગાડીને પણ મોકલીશ. પણ ત્રણે ત્રણ રાગ તમે આ રીતના સળંગ વગાડતી આવડતા હોવા જોઈએ, વાદનવાળા અને ગાયનવાળા બંનેને. તો આટલું તમે વ્યવસ્થિત તૈયાર કરજો. આવતી વખતે રાગ ભીમપલાસીના આધારિત ગીત, ગરબો અને ભજન સાથે મળીશું. ત્યાં સુધી આવજો, ગુડ બાય.